માળીયા હાટીના શ્રી વિવેક વિદ્યા સંકુલ ખાતે ગણપતિ ઉત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. માળીયા હાટીના ખાતે શ્રી વિવેક વિદ્યા સંકુલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના દિવસે વાજતે ગાજતે ગણપતિની મૂર્તિની સ્થાપના કરાઈ હતી અને દરરોજ રાત્રિના વિદ્યાર્થીઓ દ્વારા રાસ ગરબા, અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો અને દરરોજ પ્રસાદીનો નાસ્તો કરાવવામાં આવે છે. આમ વિદ્યાર્થીઓ દરરોજ સવાર સાંજ વિઘ્નહર્તા ગણપતિ દેવતાની આરતી ઉતારવામાં આવે છે અને વિવેક વિદ્યા સંકુલ દ્વારા શિક્ષણની સાથે ધાર્મિક કાર્યક્રમો તેમજ ધાર્મિક તહેવારો, રમતગમત જેવી પ્રવૃત્તિઓ શાળાના ટ્રસ્ટીશ્રીઓ, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓનો સાથ સહકાર આમ વિવેક વિદ્યા સંકુલ દ્વારા ગણપતિ ઉત્સવની રંગે ચંગે ઉજવણી કરાઈ છે.
મારું નામ વિજય કોડિયાતર. શ્રી વિવેક વિદ્યા સંકુલ માળિયા હાટીના દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થી આયોજન ઉત્સાહપૂર્વક કરવામાં આવેલું છે. આ સંકુલની અંદર અમે બધા સાંસ્કૃતિક કાર્યક્રમો અને બધા તહેવારોનું સાથે મળીને ઉજવીએ છીએ. આ ઉજવણીમાં અમારો વિવેક પરિવાર એટલે કે અમારા ટ્રસ્ટીશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીશ્રીઓ સાથે મળીને ઉજવીએ છીએ. આ વર્ષે ગણેશ ચતુર્થીનું આયોજન ખૂબ સારી રીતે બધાના સાથ સહકારથી થયું છે. કાલે નવમા દિવસે અમે ગણેશજીનું લાગણીપૂર્વક વિસર્જન કરવા જઈ રહ્યા છીએ.